અત્યારે તો મારી તબિયત સારી નથી અને સમાજ સાથે હું છું અને રહીશ હંમેશા હવે જે પણ થશે સંકલન સમિતિ પાર્ટ ટુ શું કરે છે અમે એ રીતે કરશું પાર્ટ ટુ બાકી શું પાર્ટ ટુ થશે એ જ કન્ફ્યુઝન છે હવે સંકલન સમિતિ અત્યારે બધું કરી રહી છે તો પાર્ટ ટુમાં મારો સહકાર અત્યારે સ્વેચ્છાએ રહેશે સંકલન સમિતિના એ ભલે અત્યારે સાઈડલાઈન કરે મારા સમાજની લડાઈ છે એટલે હું લડીશ પણ ભવિષ્યમાં હું સંકલન સમિતિ સાથે નહીં જોડાવા માગું કહેશો એ તો હવે આમાં બોલવા જેવું નથી અને મને એકને નહીં બીજા બે ચાર બહેનો જે સત્યની લડાઈ લડે છે એને પણ સાઈડલાઈન કરવામાં આવ્યા છે મારી તબિયત ખરાબ થઈ હતી ત્યારે સંકલન સમિતિના તૃપ્તિબા રાવોલ અમારે રેલનગરમાં મિટિંગ યોજી હતી પણ એવું નતું થયું કે પદ્મની અમે દવાખાને જઈને પૂછીએ રેલીમાં પણ મારી તબિયત લથડી હતી બધાને ખ્યાલ છે રાજકોટ કોંગ્રેસ લોકસભા ફોર્મ ભર્યું છે સંકલન સમિતિ પહેલાં એવું કહેતી હતી કે આપણે કોઈ રાજકીય પક્ષ આમાં નહીં લઈ આવીએ ત્રણસો ફોર્મ બેનોના ભરશું એ ચેન્જ થઈ ગયું અત્યારે ત્રણસો બેનોનું કંઈ ફોર્મ બોમ ભરાણું નહીં અને હવે રાજકીય પક્ષ એ લોકો જ ના પાડતા હતા કે લઈ આવવાનું નથી અને કોઈને વોટ નથી કરવાનું કોઈ પણ પક્ષને તો અત્યારે આ બધું ચેન્જ કેમ થઈ ગયું સંકલન સમિતિ શું રાજકારણ કરી રહી હોય તમારી સાથે વાત નાખું એ તો ઈ જાણે અને કુદરત જાણે પદ્મિની બાન હોવે સ્ટેન શું રહે છે કારણ કે પાળણા કર્યા પછી સમાજની સાથે હું રહીશ સમાજની મને લાગણી જેવી છે એવી રહેશે હંમેશા સમાજ જે કહેશે હું કરીશ પશુ તો પાળણાની ટિકિટ તો ઓબ્ઝર્વરી હોમ તો બધી પણ શું રદ નહીં થાય તો પદ્મિની બાઈ એટલે લડશે આ બધેમાં વ્યક્તિગત લડાઈ હોત તો એકલી પણ લડત હું પણ મારી વ્યક્તિગત લડાઈ નથી આ સમાજની લડાઈ છે સમાજ છે કે છે હું પગલા લઈશ ક્ષત્રિય સમાજ છે પણ બીને પણ સાથે રહેશે કે સંકલન સમિતિ સાથે એ સમાજને વિચારવાનું છે સમાજને શું સંદેશો દેવા માંગશો તમે બસ ગુમરા ન થાવ રાજકીય પક્ષમાં ન લઈ આવો આ બેનો દીકરીનો પ્રશ્ન છે પહેલા કઈક વાતો થાય છે પછી કઈક વાતો થાય છે એટલે અમે અમે કન્ફ્યુઝ થઈ ગયા છીએ અન્ય અન્ય જે ત્યાગ હતો એના કારણે કરીએ છે ગુરુજી દ્વારા શું કહેવા માંગશો મને ત્યાં તરત જ મારી નસો સુકાઈ ગઈ છે નસો પણ મળતી નથી ડૉક્ટરે તાત્કાલિક જમવાનું કીધું એટલે પછી મોટા આગેવાનો પીટી મામા છે જેપીભાઈ છે બધાએ કીધું હતું અને મને ઘણા ટાઈમથી આપણા કરણી સેનાના વીરભદ્રભાઈ પણ આવ્યા હતા રબારી આખો આવ્યો હતો મસ મુસલમાન સમાજ આવ્યો હતો પારણા કરાવવા માટે પણ મારે લડત દેવી હતી એટલે હું ત્યારે પારણા નથી કરી પણ અત્યારે જરૂરી થઈ ગયું હતું